રાજકોટ જિલ્લાના ગઢાડા પાસેથી પસાર થતી મોજ નદી પરના કોઝવે ધોવાણનો મામલો. સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા તંત્રને જગાડવા કર્યો અનોખો પ્રયાસ. તૂટી પડેલા કોઝવેમાં રામ નામના પથ્થર નાખી અને સરકારને જગાડવા કર્યો પ્રયાસ. છેલ્લા બે મહિનાથી કોઝવે તૂટી ગયેલ છે. તંત્ર દ્વારા કોઝવે રિપેરની કામગીરી ના કરવામાં આવતા લોકોમાં રોષ. સ્થાનિકોનો આક્ષેપ કે ખનીજ માફિયાઓ દ્વારા મોજ નદી પરના કોઝવેમાંથી બેફામ થઈ રહેલ રેતી ચોરીને કારણે કોઝવે તૂટી ગયો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ઉપલેટા.
સુવા,
એક મિનિટ, તમારું નામ અને વિગત.
મારું નામ સુવા અશોક જીવાભાઈ, હું ખેડૂત છું. અહીંયા અમારી જમીન છે કાંઠામાં અને અમારી જમીન બધી ધોવાઈ ગઈ છે વધુ પાણી આવવાના કારણે અને મોજનું પાણી આવવાના કારણે.
શેના કારણે? શેનું પાણી?
અને અમારો જે ચેક ડેમ હતો એ ધોવાઈ ગયો અને અહીંથી બધું હાલવાનું બધું બંધ થઈ ગયું છે. આ ગઢાળા ગામનું એ બધા માણસો બધે જો આમ પાણીમાં થઈને હાલીને આવે છે, એ બધી મોટી નુકસાની આવી ગઈ છે.
કેટલા સમયથી કોઝવે તૂટ્યો છે?
કોઝવે તૂટ્યોનો સમય થયો બે ભાઈ મહિનો દિવસ.
કેવી હાલાકી થાય છે?
હાલાકી બહુ કે અમારે આમ બધું અઘરું પડી ગયું, હવે ખાવા પીવા જવું, કામ કરવા જવું, બધું રસ્તાની બધી પથારી ફરી ગઈ.
ખેતરે જવામાં કેવી તકલીફ થાય?
ખેતરમાં માનો ને આમ પૂરમાં થઈને આવે છે બધા માણસો, હાલીને આવે, ગઈઢા પડે છે, મોટા હેરાન થાય છે, જુવાન હેરાન થાય છે, બધા હેરાન થાય છે.
કોઝવેની હાલત શું છે?
બસ આ તો સરકાર કરે તો જ થાય, નકર મરી રહે. બધું પૂરું થઈ ગયું, ખાડા પડી ગયા, બધું નોખું પડી ગયું.
હાલત કેવી થઈ ગઈ છે? કેવી?
આમાં કઈ રહ્યું ને, ખિલાડી નીકળી ગઈ અંદર.
તંત્ર ધ્યાન નથી દેતું.
તંત્ર કઈ પણ ધ્યાન દેતું નથી. અમુક નું ઘુમરો મારીને આટો મારીને વહી જાય.
લાખાભાઈ ડાંગર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત ઉપલેટા. આ જે ગઢાળાનો ક્રોઝવે છે એ આજે તૂટી અને પૂરો ધરાશય થઈ ગયો છે. ક્રોઝવે કમ ચેકડેમ હતો આ. ત્યારે આ બે હજાર એકવીસમાં અમારા પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા આ જે ક્રોઝવે અને કમ ચેકડેમ છે એ પાસ કરવામાં આવ્યો છે, પુલ અને ભાંખનો જે પણ એ પણ પાસ કરવામાં આવ્યો છે. ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ક્રોઝવે બનાવવામાં નથી આવ્યો અને સરકારની આ પ્રક્રિયા, ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, એજન્સી નક્કી થઈ ગઈ છે, છતાં પણ આનું સત્વરે કામ કેવી રીતે ચાલુ થાય એના માટે આજનો અમારો આ કાર્યક્રમ છે કે રામના નામે જો પથરા તરતા હોય તો આ સરકાર દ્વારા રામના નામે મત માગવામાં આવ્યા છે. તો આજે અમારા આ રામના નામે પથરા મૂકી ને જો આ ચેકડેમ, આ આ જે ક્રોઝવે છે આ કમ અને સાથે ચેકડેમ પણ છે, આ તાત્કાલિક બનાવવામાં આવે અને લોકોને પારાવાર મુશ્કેલી તમે જોવો છો કે લોકોને કેટલા કિલોમીટર ફરીને જવું પડે છે. અહીંયા બાજુમાં સામે કાંઠે વસાહત છે, કોળી સમાજના લોકો રહે છે, એને ચૌદ બાળકોને પ્રાથમિક શાળા ગઢાળા એમને ભણવા આ નદીની અંદરથી આ તૂટેલા ક્રોઝવેની બાજુમાંથી આવું જે પાણી વહી જાય છે એમાંથી એમને જીવના જોખમે લઈ જવા પડે છે. ત્યારે સરકારને અમે આ મૂંગી બેરી સરકાર અને આંધળી સરકાર કહું તો પણ ચાલે, એ સરકારને ઢંઢોળવા માટે આજનો આ કાર્યક્રમ છે. આ લોકોને મુશ્કેલી પડે છે, મુશ્કેલી દૂર થાય અને તાત્કાલિક સત્વરે આનું કામ ચાલુ થાય એ અમારી માંગ.